થરાદના રાહ ગામમાં ટ્રેક્ટર દુકાનમાં ઘૂસી ગયું અને એક ટ્રેક્ટરે પાછળથી ટક્કર મારી. ટ્રેક્ટર ઘૂસી જતા દુકાનમાં માલ સામાનને નુકસાન થયું છે. અકસ્માતની ઘટનાના સીસીટીવી ફૂટેજ અમે આપને બતાવીશું. ટ્રેક્ટર દુકાનમાં ઘૂસી જતા અન્ય જે ટ્રેક્ટર હતું એની પાછળ ટકરાયું અને ટ્રેક્ટર દુકાનમાં ઘૂસ્યું, જેના કારણે એને નુકસાન થયું છે. આ દ્રશ્યો સીસીટીવી ફૂટેજ તમે જોઈ શકો છો કે કેવી રીતે અકસ્માત સર્જાયો હતો. થરાદના રાહ ગામની ઘટના છે, જ્યાં અન્ય એક ટ્રેક્ટરે પાછળથી ટક્કર મારી, જેના કારણે આગળ જે ટ્રેક્ટર હતું એ દુકાનમાં ઘૂસ્યું અને માલ સામાનને એના કારણે નુકસાન થયું છે. અકસ્માતની ઘટનાના સીસીટીવી ફૂટેજ અમે આપને બતાવીશું. ટ્રેક્ટર દુકાનમાં ઘૂસી જતા અન્ય જે ટ્રેક્ટર હતું એની પાછળ ટકરાયું અને ટ્રેક્ટર દુકાનમાં ઘૂસ્યું, જેના કારણે એને નુકસાન થયું છે. આ દ્રશ્યો સીસીટીવી ફૂટેજ તમે જોઈ શકો છો કે કેવી રીતે અકસ્માત સર્જાયો હતો. થરાદના રાહ ગામની ઘટના છે, જ્યાં અન્ય એક ટ્રેક્ટરે પાછળથી ટક્કર મારી, જેના કારણે આગળ જે ટ્રેક્ટર હતું એ દુકાનમાં ઘૂસ્યું અને માલ સામાનને એના કારણે નુકસાન થયું છે.